નમસ્કાર, CHAKRAWAT NEWS સાથે હું છું જાનવી. તો આજે આપણે એમની વાત કરવા જઈ રહ્યા છે જેમણે ભારતના ઇતિહાસને નવો રંગ આપ્યો છે. તેમણે અંધકારના પ્રકાશને દૂર કરી સમાનતાનો પ્રકાશ ફેલાવ્યો છે. તો ભારતના બંધારણના ઘડવૈયા અને દલિતોના મસીહા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર. તો આજે ચાલો જાણીએ કે લોકોનું શું માનવું છે, લોકો તેમને કેવી રીતે ઓળખે છે. ચૌદ એપ્રિલે જાહેર રજા છે, શા માટે છે?
ખબર નહીં.
કેમ થયો?
બાબા આંબેડકરનો જન્મદિન.
ખૂબ જ સરસ. કોણ થઈ રહી? કોણ છે બાબા સાહેબ આંબેડકર?
પુરુષ.
સૌ પહેલા રાષ્ટ્રપિતા હતા ને.
ચૌદ એપ્રિલ.
હા, જાહેર રજા શા માટે?
હનુમાન જયંતિ.
વાહ, શું નામ તમારું?
દર્શન રાજ.
ઓકે, તો આ ચૌદ એપ્રિલે જાહેર રજા છે, શા માટે છે, ખબર કઈ?
ચૌદ એપ્રિલે જાહેર રજા મને ખ્યાલ છે, એક મિનિટ ઉભા, યાદ કરવાનો. ના ના, કંઈક છે પણ હવે યાદ નથી આવતું.
A few moments later.
Ambedkar Jayanti.
બરાબર ને? ચૌદ એપ્રિલે શેની રજા છે?
મેસાદી આંબેડકર કરીને રજા છે.
રૂકો જરા, સબર કરો.
હા, કોણ આંબેડકર?
બંધારણના ઘડવૈયા.
ઘડવૈયા.
બંધારણ.
હા, એમની વિશે તમને બીજું શું ખબર? શું?
સૌ પહેલા રાષ્ટ્રપિતા હતા ને.
इतने तेजस्वी लोग हैं हमारे पास।
એમને બંધારણ જ
શું ખબર?
બંધારણ રચ્યું હતું અને શિડ્યુલ કાસ્ટમાંથી આવતા હતા, પણ એમણે બંધારણ કર્યું હતું, એટલે આપણે બાબા સાહેબ આંબેડકર બંધારણના ઘડવૈયા તરીકે આપણે એમને ઓળખીએ. એનાથી વિશેષ બહુ ખ્યાલ નથી.
અ, રવિભાઈ, ચૌદ એપ્રિલે જાહેર રજા છે, શા માટે છે?
ખબર નહીં.
તમને ખબર?
कौन है ये लोग? कहां से आते हैं ये?
ઓકે, તો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર વિશે તમને શું ખબર? ચૌદ એપ્રિલે જાહેર રજા શા માટે છે? હા, કાલે છે.
ambedkarjayanti નહીં?
શું?
આંબેડકર.
હા, ઓકે, તો તમને તો કોઈને ખબર કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર વિશે તમે શું જાણો છો?
બંધારણ રચ્યું હતા, બીજું?
બીજું કંઈ?
સંવિધાન બનાવ્યું, સંવિધાન.
એમના વિશે બીજું કંઈ ખબર હોય?
સાત જ ભાઈ બહેન હતા એવું બધું.
પછી?
એજ્યુકેટેડ હતા, એજ્યુકેટેડ હતા.
બધા ચાર પાંચ દેશોના બંધારણ ભેગા કરીને ઇન્ડિયાનું બંધારણ બનાવ્યું હતું અને જે હજી સુધી ચાલુ છે અને એના લીધે જ આપણો દેશ આગળ આવ્યો એના.
હા, અ, તમને શું લાગે, એમને જે જે અ, કર્યું એની અત્યારે કોઈ અસર થઈ તમને જોવા મળી રહી છે?
હા હા, ચોક્કસપણે. અત્યારે જે બી દેશ અત્યારે આગળ છે અને જે બી પાયો એમને નાખ્યો, બંધારણ બનાવ્યું, ત્યારે જ દેશને એક દિશા મળી કે કઈ દિશામાં આગળ વધવું ને એના લીધે અત્યારે જે બી ચાલે છે, આપણો દેશ અત્યારે મજબૂત છે એના લીધે.
કેમ થયો?
બાબા આંબેડકરનો જન્મદિન.
ખૂબ જ સરસ. કોણ થઈ રહી? કોણ છે બાબા સાહેબ આંબેડકર?
પુરુષ.
ओ भाई, मारो मुझे, मारो मारो मुझे, मारो मारो।
ચૌદ એપ્રિલે જાહેર રજા કેમ છે?
આંબેડકરની જયંતિ.
હા, અ, શું ખબર છે તમને એમની વિશે?
હા હા, એમને આઝાદી માટે કંઈક કર્યું હતું એમ.
હા, બીજું કંઈ?
બીજું હમણાં જ બાવીસ તારીખે જળનો દિવસ હતો ને, એમને કર્યું હતું, એટલી જ ખબર છે.
બીજું કઈ ખબર હોય આંબેડકર વિશે?
ના.
બાબા સાહેબ આંબેડકરને તમે કેવી રીતે ઓળખો છો?
બાબા સાહેબ આંબેડકર એ દરેક સમાજના ઉદ્ધારક તરીકે છે, પણ સમાજ દરેક બીજો સમાજ પણ એ હજુ અજ્ઞાત છે આ વસ્તુથી, કારણ કે એ લોકો વાંચતા નથી. વાંચે તો ખબર પડે ને. બાબા સાહેબ આંબેડકરે અત્યારે સ્ત્રી અત્યારે આ શિક્ષણ મેળવી રહી છે બાબા સાહેબના કારણે જ. કોઈ પણ સમાજ હોય, આ લોકો તમે શિક્ષણ મેળવી આ અત્યારે આર્થિક રીતે સદ્ધર થઈ શકો છો, તમે બહાર જઈ શકો છો બેખોફ, કારણ કે કાયદો છે.
હમ
એટલે બાબા સાહેબ આમ ઘણું બધું છે બાબા સાહેબ, એટલે એને શબ્દો ખૂટે છે મારી જોડે. ઘણું બધું કહેવું તો ઘણું બધું છે, પણ આ રીતે ના કહી શકાય, આખો દિવસ જતો રહે એમ તો બાબા સાહેબને ચર્ચા કરવા જઈએ તો ઘણું છે.
હા. એપ્રિલે શેની રજા છે?
Ambedkar Jayanti.
What?
Ambedkar Jayanti.
Okay, Baba Saheb Ambedkar વિશે તમને શું ખબર?
એને એજ્યુકેટેડ હતા, સારું એવું દેશ માટે બહુ સારું એવું બંધારણ લખ્યું હતું દેશમાં.
એક મિનિટ, ફરી.
પ્રથમ દલિત પીએચડી હતા.
ઓકે, કાલે ચૌદ એપ્રિલે રજા છે જાહેર, કેમ છે?
ચૌદ એપ્રિલે
હા, જાહેર રજા કેમ?
ડૉક્ટર બાબા આંબેડકર જયંતિ.
હા, એમના વિશે તમને શું ખબર?
એમને આપણું બંધારણ
જાહેર રજા કેમ?
Ambedkar.
અ, આંબેડકર વિશે તમને શું ખબર?
I don't know, but મને એટલું ખબર છે કે આંબેડકરે અમારા માટે તો બહુ વધારે મહેનત કરી છે આપણા દેશને આગળ, અને પર્સનલી અમારી સમાજ માટે તો અમારું ભણતર એ બધું અમારા માટે કર્યું છે અને છોકરીઓ માટે ખાસ એવી સુવિધા આપી છે કે ભણવાની, જેથી અમે અમારું કરિયર બનાવી શકીએ ને અમારી લાઈફ સારી રીતે વિતાવી શકીએ.